હું જયેશભાઈ પટેલ, નાગરિક રક્ષક સમિતિ. અ, અગાઉ પાટણ નાગરિક બેંકના ભ્રષ્ટ સત્તાધીશો દ્વારા બેંકને જરૂરિયાત ન હોવા છતાં પોતાના બાકી રહી ગયેલા નવી પરિણામીને આવેલી વહુઓ, ભત્રીજા, ભાણિયાઓને ગોઠવી દેવા માટે ગેરકાયદેસર ભરતીની જે પ્રક્રિયા હાથ ધરવામાં આવેલ હતી, એના વિરુદ્ધમાં નાગરિક હિત રક્ષક સમિતિ દ્વારા કલેક્ટરમાં, જિલ્લા રજિસ્ટ્રારમાં, આરબીઆઈમાં એક અરજી કરવામાં આવી હતી. માન્ય જિલ્લા કલેક્ટરનો આદેશ હતો કે ભાઈ, કોઈ પણ પ્રકારની ગેરકાયદેસર ભરતી કરવી નહીં અને અરજદારને વિશ્વાસમાં લેવા. તેમ છતાં નાગરિક બેંકના આ ભ્રષ્ટ ચેરમેન, મેનેજર અને આ ડિરેક્ટરો દ્વારા અ, અમને જો સુધી એમના અંગત સૂત્રો દ્વારા મળતી માહિતી પ્રમાણે તારીખ કોઈ નાના એવા વર્તમાન પત્રમાં ન્યૂઝની જાહેરાત આપી, જેને કોઈ વાંચતું પણ નથી, જે અખબારને કોઈ ઓળખતું ના હોય, એવામાં જાહેરાત આપી અને અગિયાર એક બે હજાર છવ્વીસના રોજ એમએન હાઈસ્કૂલની અંદર ભરતી પ્રક્રિયાનું એક ઇન્ટરવ્યૂ રાખેલ છે. કહેવાનું ઇન્ટરવ્યૂ બધી ગોઠવણ થઈ ચૂકેલી જ હોય, એમના અગિયારે અગિયાર લોકોને ગોઠવણ કરવા માટેની અંદર સેટિંગ બધું પાડેલું જ હોય, પણ બેંકને કોઈ જરૂરિયાત નથી. હાલ ડીસા બેંકની શાખામાં જેટલા અ, કર્મચારીઓનો પગાર ચૂકવાય એટલું રિક્વિઝેશન થતું નથી. તેમ છતાં હાલ બેંકને કોઈ જરૂરિયાત ના હોવા છતાં અને છતાંય જો બેંકને જરૂરિયાત હોય તો દરેક સમાજના હજારો બેરોજગાર યુવાનોના અ, ભવિષ્ય ઉપર તરાપ મારવાનું આ લોકો પાપ કરી અને પોતાના કરોડપતિ ભાણિયા દીકરા દીકરીઓને ગોઠવી અને બેંકને એક આર્થિક નુકસાન પહોંચાડવાની ગતિ કરી રહ્યા છે. તેના વિરુદ્ધમાં આજે મેં જિલ્લા કલેક્ટર સાહેબશ્રીને એમનો જ અ, મનાઈ હુકમનો એક લેટર સાથે અ, ફરીથી મળીને રજૂઆત કરી. માન્ય કલેક્ટર સાહેબશ્રીએ મને આજે છ મિનિટ સુધી અંગત રીતે સાંભળ્યો અને ત્યાંથી જ જિલ્લા રજિસ્ટ્રારને આ બાબતની સૂચના આપી. મેં એક અરજી જિલ્લા રજિસ્ટ્રારમાં આપી, નાગરિક બેંકને પણ એક અરજી આપી છે. છતાં આ ભ્રષ્ટ ચેરમેન અને આ ભ્રષ્ટાચારીઓ જો સુધર્યા વગર બેંકને આર્થિક નુકસાન પહોંચાડશે તો હજારો બેરોજગાર યુવાનો અને દરેક સમાજના લોકો પાટણ નાગરિક બેંકની બહાર ધરણાનો કાર્યક્રમ કરશે અને ટૂંક સમયમાં આના વિશે જલદ કાર્યક્રમ આપવો પડશે અને જલદ આંદોલન કરવું પડશે. તો પણ નાગરિક હિત રક્ષક સમિતિ પાટણના લોહી પરસેવા, પાટણના નાગરિકોની સ્વપ્ન આશાભરી બેંકને બચાવવા માટે મેદાનમાં ઉતરવું પડશે તો ઉતરતા અચકાશે નહીં. આ લોકો આરબીઆઈની ગાઈડલાઈન પ્રમાણે હવેથી એમના નવ્વાણું ટકા ડિરેક્ટરોને દસ વર્ષ પૂર્ણ થઈ ચૂક્યા હોય, ફરીથી ચૂંટણી લડી શકવાના નથી. તો આખી જિંદગી જેમણે ખોટું કરવામાં જ જીવન વિતાવ્યું એવા લોકો જતા જતા પણ છેલ્લી ઘડીએ પણ પોતાના મામકાઓને ગોઠવીને હજારો લોકોની સાથે વિશ્વાસઘાત કરી અન્યાય કરી રહ્યા છે. તો આવા લોકોથી બેંકને બચાવવાની આપણા પાટણ શહેરના દરેક નાગરિકોની પણ અને દરેક સભાસદોની, દરેક થાપણદારોની એક જવાબદારી છે. તો મારી આ લડાઈમાં લડતમાં આપ સૌ મને સાથ સહકાર આપશો એવું હું પાટણના એક જાગૃત નાગરિક તરીકે આપ સૌની પાસે અપીલ કરું છું. જય ભારત, જય હિન્દ.